ટોક્યો ઓલિમ્પિકમાં બ્રોન્ઝ મેડલ જીતનાર ભારતીય હોકી ટીમના ખૂબ જ મહત્વના સભ્ય અને અગાઉ ટીમના કેપ્ટન રહી ચૂકેલ ગોલકીપર પીઆર શ્રીજેશે એક મોટી જાહેરાત કરી છે. તેમણે સોશિયલ મીડિયા પોસ્ટ દ્વારા આગામી પેરિસ ઓલિમ્પિક બાદ નિવૃત્તિ લેવાની જાહેરાત કરી દીધી છે. પીઆર શ્રીજેશ ભારતનો જ નહીં પણ દુનિયાના સૌથી શ્રેષ્ઠ ગોલકીપર પૈકીનો એક માનવામાં આવે છે. તેની ખોટ ટીમને જરૂર પડશે. એટલે કે હોકી પ્રેમીઓ આ ઓલિમ્પિકમાં પીઆર શ્રીજેશ માટે મેડલ જીતવા વિન ઇટ ફોર શ્રીજેશ એવો કેમ્પેન ચલાવી રહ્યા છે. મહત્વનું છે કે સિનિયર હોકી ગોલકીપર શ્રીજેશને 328 આંતરરાષ્ટ્રીય મેચ, ત્રણ ઓલિમ્પિક ગેમ્સ અને કોમનવેલ્થ ગેમ્સ અને વર્લ્ડ કપનો અનુભવ છે. આ વખતે તે પોતાનો ચોથો ઓલિમ્પિક ગેમ્સ રમશે. 2010 વર્લ્ડ કપમાં પદાર્પણ કર્યા પછી શ્રીજેશ ભારત માટે એક યાદગાર જીતનો ભાગ રહ્યો છે. તેના કેરિયરની યાદગાર ટુર્નામેન્ટ્સ અને સિદ્ધિઓમાં 2014 એશિયન ગેમ્સમાં ગોલ્ડ, જકાર્તા પાલેમ્બાંગમાં બ્રોન્ઝ મેડલ, 2018માં એશિયન ચેમ્પિયન્સ ટ્રોફીની સંયુક્ત વિજેતા ટીમ એટલે કે ગોલ્ડ મેડલ જીતનો સમાવેશ થાય છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.